વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. જે ડિપ્રેશન આપણને અત્યારે જોવા મળી રહ્યું છે, આ અરબી સમુદ્રની અંદર જે ડીપ ડિપ્રેશન સર્જાયું છે અને તેના કારણે જે હવામાન વિભાગે આગાહી કરી છે, અત્યારની આ પરિસ્થિતિ આપણને આજે આજે દેખાઈ રહી છે. ત્યારબાદ જો આજે સાંજની પરિસ્થિતિ આપણે જોઈએ તો જોઈ શકાય છે કે જે આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારો છે ત્યાં આગળ આ ડીપ ડિપ્રેશન આગળ વધી રહ્યું છે અને તેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં આગળ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉના, ભાવનગર, જુનાગઢ, દ્વારકા આ તમામ જે વિસ્તારો છે, આ ઉપરાંત જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં આગળ પણ આ જ રીતે આ ડીપ ડિપ્રેશનની અસરને કારણે વરસાદ થઈ શકે છે. ધીમે ધીમે જો આગળ આપણે જોઈએ, આવતીકાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો જોઈ શકાય છે કે આ જે ડીપ ડિપ્રેશન છે તે આગળ વધી રહ્યું છે અને છેક જે મધ્ય ગુજરાત છે ત્યાં સુધી આપણને તેની અસર જોવા મળી રહી છે અને તેના કારણે આવતીકાલની પરિસ્થિતિની જો વાત કરીએ, આ પ્રમાણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ વરસી શકે છે, એટલે કે હળવા વરસાદની જે આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે, હવામાન વિભાગે જે એલર્ટ આપ્યું છે.